હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાનું Vandanajikitchenમાં. આજના વિડીયોમાં હું કોઈ રેસિપી તમારી સાથે શેર નથી કરવાની, પણ એક ખાસ અને ઉપયોગી હોમ રેમેડી શેર કરવાની છું. એકદમ સિમ્પલ રસોડાની જે વસ્તુઓ હોય આપણી પાસે એમાંથી જ બની અને તૈયાર થાય છે. ફ્રેન્ડ, ખૂબ જ ફાયદાકારક અને હેલ્ધી છે. હાલમાં તહેવારો અને સિઝન બદલાતી હોવાથી શ્વાસને ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે અને આ હોમ રેમેડીથી તમને ગળામાં દુખતું હોય, શરદી, ઉધરસ, કફ થઈ ગયો હોય, બધી જ પ્રોબ્લેમ દૂર થઈ જશે. અને આ રેમેડી આપણે બે મહિનાનું નાનું બાળક હોય ત્યાંથી લઈ અને આપણે ગૌઢા સો વર્ષના દાદા દાદી હોય તેના માટે પણ ખૂબ જ ફાયદાકારક આ રેમેડી છે. આ રેમેડી આપણે ઘરમાં રહેલી વસ્તુથી બનાવી છે એટલે હાનિકારક તો બિલકુલ નથી, સો એ સો ટકા ફાયદાકારક જ આ રેમેડી છે. તો હાલો ફ્રેન્ડ, હોમ રેમેડી આપણે બનાવી લઈએ. અહીંયા આપણે પોણો ગ્લાસ પાણીનો લીધો છે. જો ફ્રેન્ડ, આપણે એટલું જ પાણી લેવાનું છે, એક જણા માટે આપણે બનાવી છે એટલે ગેસ ઓન કરી અને તપેલી મૂકીશું. એમાં આપણે પોણો ગ્લાસ પાણી એડ કરીશું અને આપણે ઢાંકણ ઢાંકી અને સરસ એવું પાણી ઉકાળી લેશું. જો ફ્રેન્ડ, એક મિનિટ થઈ ગઈ છે અને સરસ એવું આપણું પાણી ઉકળી ગયું છે. આમાં આપણે હળદર એડ કરીશું એક ચમચી. આ હળદર આપણે ઘરેથી જ દળાવી અને લીધેલી છે. અહીંયા તમે લીલું આદું હોય તો પણ ખમણી અને એડ કરી શકો છો. સરસ એવી આપણે હળદર મિક્સ કરી લેશું પાણીમાં અને થોડીવાર ઉકળવા દેશું. જો ફ્રેન્ડ, શરદી ઉધરસ થયું હોય ત્યારે આપણે ગરમ દૂધ હળદરવાળું આપણે પીતા હોય એના કરતાં પણ આ રેમેડી ખૂબ જ ફાયદાકારક છે. ચપટી જેવું આપણે સંસળ પાવડર એડ કરીશું અને ચપટી જેવું આપણે મીઠું એડ કરીશું. બંને વસ્તુ આપણે સરસ એવી મિક્સ કરી લેશું. મીઠું અને સંસળમાંથી તમે એકાદી વસ્તુ ઉમેરશો તો પણ ચાલશે. બધું આપણે સરસ એવું મિક્સ થઈ ગયું અને ઉકળી પણ સરસ એવું ગયું છે. અહીંયા આપણે એક ચમચી ગાનું ઘી લીધું છે. તમારી પાસે ભેંસનું ઘી કે અથવા કોઈ પણ સ્ટોરમાંથી ઘી લીધેલું છે એ પણ ચાલશે. સરસ એવું આપણે ઘી મિક્સ કરી લેશું. અહીંયા આપણે ઘી નાખ્યા પછી પણ સરસ એવું આપણે ઉકાળી લીધું છે. અહીંયા આપણે કોઈ વધારાની વસ્તુ ઉમેરવાની જરૂર નથી. ગેસ બંધ કરી અને થોડીવાર ઠરવા દેશું. પછી આપણે એક ગ્લાસમાં બધું ગાળી લેશું. ઉધરસ ખાવાથી કે ગળું બળતું હોય કે ગળું દુખતું હોય કે પછી કફના લીધે ગળું આપણું સુકાઈ જતું હોય તો સરસ એવું મોઇશ્ચર આવે છે ઘીના લીધે અને ગળાનું સુકાપણું પણ બધું દૂર થઈ જશે.
જો ફ્રેન્ડ, સરસ એવું આપણે બધું ગાળી લીધું છે અને આપણે ઘરની હળદર હતી એટલા માટે આ રીતનો ઘણો બધો કચરો નીકળ્યો છે અને બહારની હળદર હોય તો આ રીતનું કશું નીકળતું ના હોય. તો ફ્રેન્ડ, સરસ એવું આપણે બધું ગ્લાસમાં ગાળી લીધું છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે પોણો ગ્લાસ ભરી અને પાણી એડ કર્યું હતું, એનું અડધું આપણે પાણી ઉકાળ્યું એટલે પાણી બધું બળી ગયું છે. જો ફ્રેન્ડ, આ રેમેડી બનાવવાનો મારે સમય વીસથી પચીસ મિનિટ સુધીનો લાગ્યો છે અને તમે બનાવશો તો ફક્ત દસ જ મિનિટમાં આ રેમેડી બનીને તૈયાર થઈ જશે. જો ફ્રેન્ડ, આ રીતે આપણે એક કપમાં લઈ લેશું બધી રેમેડી. જો ફ્રેન્ડ, અહીંયા આપણે હજી એક વસ્તુ એવી ઉમેરીશું કે રેમેડી આપણે પીવામાં ખૂબ જ ટેસ્ટી બની જશે અને આ રેમેડી આપણે પીવામાં થોડો પણ સંકોચ નહીં કરીએ. આ રેમેડીમાં ફ્રેન્ડ આપણે અડધું લીંબુ નીસેવ્યું છે. જો ફ્રેન્ડ, આ રીતે આપણે લીંબુ નીસેવશું એટલે સરસ એવી આપણી રેમેડી ટેસ્ટી બની જશે અને આ લીંબુના ઘણા બધા ફાયદા હોય છે અને લીંબુ ઘણું બધું ગુણકારી પણ હોય છે. જો ફ્રેન્ડ, અહીંયા આપણે અડધું જ લીંબુનો યુઝ કરવો અને નાના બાળકોને તમે દેતા હોય મહિના બે મહિનાનું તો ત્યાં તમે લીંબુ થોડું યુઝ કરી શકો છો. જો ફ્રેન્ડ, તમારે નાના છોકરાને પાવું હોય તો અડધી ચમચી કે અથવા ત્રણથી ચાર ટીપા તમે પાઈ શકો છો અને વધારે પવાઈ જાય તો પણ કોઈ જાતની ઉપાધિ નહીં કરવાની, કેમ કે આપણે ઘરની જ બનાવેલી રેમેડી છે એટલે કોઈ જાતનું નુકસાન તો નહીં કરે, પણ ખૂબ જ હેલ્ધી છે આ રેમેડી. જો ફ્રેન્ડ, સરસ એવી આપણી રેમેડી બની અને તૈયાર છે.